હિંમતનગરના મહેતાપુરામાં રામદ્વારા હોલ ખાતે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આજથી અમલ થતા નવા કાયદાઓ વિશેની જાણકારી માટેનો સેમિનાર યોજાયો, જેમાં પીઆઈ, પીએસઆઈ, લેક્ચરર સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. ત્રિવેણી વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને Himmatnagar B division police station દ્વારા એક જુલાઈ સોમવારથી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસના નવા કાયદા લાગુ પડવાના છે, જેની માહિતીથી અવગત કરાવવા માટે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં હિંમતનગર લો કોલેજના લેક્ચરર જાનકીબેન રાવલ તેમજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના P I R T Udavat, P S I M D ચૌહાણે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસના નવા કાયદાઓમાં સુધારો થયેલ હોવાથી તેની માહિતી આપી. એક જુલાઈથી દેશમાં ત્રણ નવા કાયદા લાગુ થવાના છે. ભારતીય નાગરિક સુરક્ષા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ મુજબ કોઈ પણ પોલીસ મથકે જીરો એફઆઈઆર કરી શકાશે. આઈપીસીની કલમોને પાંચસો અગિયારથી ઘટાડીને ત્રણસો અઠ્ઠાવન કરવામાં આવી છે. આ તમામ વિશેની જાણકારી આપવામાં આવી.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા જે સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો, તેમાં ત્રિવેણી શાળાના વિદ્યાર્થીઓ, જેમાં વિદ્યાર્થીઓ હતા એમાં ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓને કાયદા વિશે, જે આજે નવા કાયદા લાગુ થઈ રહ્યા છે, જે હજી સુધી લાગુ નથી થયા પણ જોડે જોડે થવાની શક્યતા છે, તો એ કાયદા કાયદા વિશે એમને અમે માહિતગાર કર્યા હતા. જેના માટે હું બી ડિવિઝનના જે અમારા અધિકારી છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એમાં મને વક્તા તરીકે એમને મને ચાન્સ આપ્યો એના માટે પણ હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Rajkot અગ્નિકાંડ બાદ સફાળી જાગેલી તમામ નગરપાલિકાઓની જેમ મહેસાણા નગરપાલિકા આળસ